બકરી ઈદ નિમિત્તે પારડીમાં શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળી. પારડી શહેરમાં આગામી બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને પારડી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં સ્થાનિક રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. બકરી ઈદના તહેવાર દરમિયાન શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવાના હેતુ શનિવારના રોજ પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના અધ્યક્ષતામાં પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક મળી હતી. બેઠકમાં તહેવાર દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને અને બધા સમુદાયો વચ્ચે ભાઈચારાની ભાવના જળવાઈ રહે તે માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. પીઆઈ જી આર ગઢવીએ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ સમુદાયના લોકોને સહકાર આપવાની અપીલ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તહેવાર દરમિયાન કોઈ પણ સમાજની લાગણીઓને ઠેસ ન પહોંચે અને શાંતિમય વાતાવરણમાં ઉજવણી થાય તેની સંપૂર્ણ કાળજી રાખવામાં આવશે. આ મહત્વપૂર્ણ બેઠકમાં પારડી પાલિકા પ્રમુખ ચેતનભાઈ નાયકા, ભાજપ શહેર પ્રમુખ વિપુલભાઈ પટેલ અને પાલિકા સદસ્ય જિજ્ઞેશ પટેલ, જિજ્ઞેશ માંગેલા, રાજન ભટ્ટ, કપિલ હળપતિ સહિતના રાજકીય આગેવાનોએ ભાગ લીધો હતો. તેમજ મુસ્લિમ સમુદાયના પ્રતિનિધિઓમાં અનવર મનિયા, ઇલમોદીન સૈયદ, સાબિર કુરેશી અને હારૂન ખલીફા જેવા આગેવાનો પણ હાજર રહ્યા હતા. પારડી શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તમામ તહેવારો ભાઈચારા અને એકતા સાથે ઉજવવામાં આવે છે, ત્યારે બકરી ઈદનો તહેવાર પણ ભાઈચારા અને એકતા સાથે ઉજવવામાં આવશે તેવું આગેવાનોએ જણાવી પોલીસને ખાતરી આપી હતી.
હોય તો તમે ધ્યાન દોરવાનું કે આ ગામમાં પ્રશ્ન છે. આપી દઈએ.